સુરતમાં મુશળધાર વરસાદ વચ્ચે સુરત શહેર પોલીસ શહેરીજનોના સુરક્ષા માટે સતત ખડે પગે છે. સીસીટીવી કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ કાર્યરત કરાઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત પોલીસ અધિકારીઓ સીસીટીવી કંટ્રોલ રૂમમાં ખડે પગે હાજર રહી શહેર પર નજર રાખતા રહ્યા.
છેલ્લા 2 દિવસથી મેઘરાજાના અનરાધાર વરસાદને કારણે સુરત શહેર જળબંબાકાર બન્યું છે. રસ્તાઓ પર પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. આ વિકટ પરિસ્થિતિ વચ્ચે સુરત પોલીસે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને નાગરિકોને મદદ કરવા માટે કમર કસી છે. સુરત પોલીસ કમિશનર ઓફિસના સીસીટીવી કંટ્રોલ રૂમમાં એક વિશેષ વોચફુલ આઈ ટીમ બનાવવામાં આવી છે, જે શહેરભરમાં લાગેલા હજારો સીસીટીવી કેમેરા દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખી રહી છે. સુરત પોલીસ આ આફતના સમયે માત્ર પરંપરાગત બચાવ અને રાહત કામગીરી પૂરતી સીમિત નથી રહી, પરંતુ તેમણે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે પોલીસે આ અનોખી અને અત્યાધુનિક પહેલ કરી છે. વોચફુલ આઈ ટીમનું મુખ્ય કાર્ય શું છે? તો પાણી ભરાયેલા વિસ્તારોની ઓળખ, શહેરના કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને તેની તીવ્રતા કેટલી છે તેની રિયલ ટાઈમ માહિતી મેળવવી તથા લોકોને સાવચેત કરવા, પાણી ભરાયેલા વિસ્તારો તરફ જતા લોકોને તાત્કાલિક એલર્ટ કરવા અને તેમને વૈકલ્પિક માર્ગો સૂચવવા. સુરક્ષિત વાહન ચાલન માટે માર્ગદર્શન, વાહન ચાલકો સુરક્ષિત રીતે વાહન ચલાવી શકે તે માટે સતત અપડેટ્સ અને માર્ગદર્શન પૂરું પાડવું તથા રેસ્ક્યુ ઓપરેશન્સમાં મદદ કરવી. જ્યાં લોકોને તાત્કાલિક મદદની જરૂર હોય તેવા સ્થળોની ઓળખ કરીને પોલીસ દળોને જાણ કરવી, જેથી ઝડપી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી શકાય. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પોતે આ સીસીટીવી કંટ્રોલ રૂમની સતત મુલાકાત લઈ રહ્યા છે. તેઓ ખડે પગે રહીને પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને પોલીસ કર્મીઓને સતત જરૂરી સૂચના આપી રહ્યા છે. આ દર્શાવે છે કે સુરત પોલીસ આ કુદરતી આફતમાં નાગરિકોની સુરક્ષા અને સહાય માટે કેટલી પ્રતિબદ્ધ છે.
છેલ્લા 2 દિવસથી સુરત શહેરમાં ખૂબ જોરોથી બારિશ થઈ, જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી છે. ખાડી વિસ્તાર છે લિંબાયત એરિયાના, ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ. સલાબતપુરા વિસ્તાર, વરાછા, સારોલી, સરથાણા, આ બધા વિસ્તારો, મહિધરપુરા, ઘણી બધી વિસ્તારોમાં જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જો લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી. ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરોમાં ફસાઈ ગયા હતા, 4 ફીટ જેટલા તક પાણી ભરાયા હતા. તો તમામ સમગ્ર જો શહેરમાં પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈએ. અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોના બચાવના કામગીરીમાં ટ્રેક્ટર માત્ર મારફતે લઈ આવ્યા, બહાર કાઢી, બીજી ગાડીઓ મારફતે જો એના આપણે ખભામાં બેસાડી લઈ આવ્યા અને આ પ્રકાર લોકોને બહાર જો કાઢ્યા જોઈએ. અને ટ્રાફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે, ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે.
કમિશનરે શહેરની જનતાને પણ અપીલ કરી છે કે જો તેમના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હોય અથવા તેઓ વરસાદમાં ક્યાંય ફસાઈ જાય તો ગભરાયા વિના તાત્કાલિક 100 નંબર પર કોલ કરે અથવા તો તેમના નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે, જેથી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચીને તેમને જરૂરી મદદ પૂરી પાડી શકે. આ નવી ટેકનોલોજી આધારિત ટીમ સુરત પોલીસને આ વિકટ પરિસ્થિતિમાં વધુ કાર્યક્ષમ રીતે કામ કરવામાં મદદ કરશે અને નાગરિકોને સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.